તમને છેતરીને કંઈક ભેગું કરવું હોય તો કંઈક બહાર આવે ભાઈ. મેં તો મારા ઠાકરને કીધું છે કે જીવનનો અંતિમ શ્વાસ લે ને હરેક જીવ, આ જગતનો હરેક જીવ, અને એને જે કંઈ કામમાં આવવું તો આ જીવન સમર્પણ કરી દેવું છે ભાઈ. એક આટલો મુદ્દો લાવજો કોકની પાસે કે બાપુ અમારા ત્યાં આવ્યા હતા, બે 5,000 રૂપિયા વ્યવહાર કર્યો ને બાપુએ લઈ લીધો. ભલા માણા માથું ઉતારી મારા ભોળાનાથના પગમાં નાખી દો. ક્યાંથી આયા આ વિચાર? કોને આપ્યા? પરમાત્માની દયાથી થયા. અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા મારે. બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે ને હું દૂર કરું છું ને એવું નથી કહેતો, પણ હું ઘણી જગ્યાએ જાઉં ને, કારણ કે બોલેલું કોઈ દી ફરીથી બોલતો નથી ભાઈ. ઘણી જગ્યાએ જઉં એટલે બધા આવતા હોય અને સુવિધા આપો, મને એનો કોઈ વિરોધ નથી, પણ હું તો દેશી માણસ છું. માણસ તમે તમારો ભાવ પ્રકટ કરો છો. હમણાં આયા એટલે પ્રતાપસિંહનો આગ્રહ હતો, દિલીપસિંહ કહેતા હતા કે બાપુ સાફો લાયા હે અને બાંધો તો સારું લાગે. મેં કહ્યું તમારો ભાવ છે, તમે બંધાવો છો, હું માનું છું, પણ અહીં આવ્યો છું ને કદાચ 25 યુવાનો વડીલો પોતાના દુર્ગુણને વ્યસન મૂકી દે ને તો એ મેં સાફો પહેર્યા બરોબર જ છે ભલામણ. અને કઈ ના ફાવે ને તો કોકના પગ ખેંચવાનું બંધ કરી દીધું તો આ મોટા મોટો સાફો બંધાયો હોય. એટલે મેં જોયું તો ઘણાય માનું છું સાધુ સંતો હોય, હું તો સંસારી છું, એની આયોજન એ હોય, વ્યવસ્થા હોય, પણ ઘણાય ઘણાય ખરા હું જોઉં. અને હું તો બધાને સૂચના આપું છું, લાગ્યા તો મને એનો વિરોધ નથી, પણ ફરીવાર ગમે ત્યારે જો હૃદયના ભાવથી કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો ક્યારેય મને પગે ના લાગતા ભાઈ. લાગુ હોય તો તમારા ગુરુ મહારાજને, તમારા આરાધ્ય દેવને, તમારી કુળદેવીને અને ઘરે રહેલા તમને જન્મ આપવાવાળા તમારા મા બાપને લાગજો ભાઈ. એમાં મારો ઠાકર રાજી છે ભલામણ. મારે તમારે બધાય જેવું જીવવું છે, પણ સમજણ ક્યાંથી લાવી? આ તો ફોન લઈ લઈને ઉપર પડે ભલામણ, હાથ બાથ ભાંગી નાખશે, 6 મહિના ઘેર રહેવું પડે. એ ના કરાય, એ ના કરાય ભાઈ. અને જે પરમાત્માના માધ્યે ખુલ્લી કિતાબ છે મારી જીવનમાં, ક્યાંય પડદા પાછળનું કોઈ જીવન નથી. કારણ કે માણસ જીવતો હોય ને તો સમાજ દુનિયાની વચ્ચે જાય તો નોર્મ આમ એવું વર્તન કરતો હોય દુનિયામાં આના જેવો સીધો જ નથી. અને ગામમાં ઘરમાં ગોરિયું કરતો હોય, બોલાયો ના થાય. એટલે એક જ કાં તો કે એવા જ રહો ને કાં તો કે આવા થાવ, ડબલ ડબલ રોલ ના કરજો.
જે સૌ એવા રો, જગતને મજા આવે પાસે બેહવા આવે, નકર જય ગોપાલ. સમજાય? અને ભલા માણા આટલી બધી જો માણા, હું એવું નથી કહેતો ફેમસ છું, નથી, નકર હું કોઈ કલાકાર કે અભિનેતા કઈ નથી, પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્માએ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને, આ એનો બધો હોવાપો થાય હે ભાઈ. પણ થોડું એમાં સમજણ લાવવાની. મેં હમણાં કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઊભા હોય, બાપુ કઈ લેશો, કઈ જોતું હે, કોઈક અવાજ કરતું હોય કે ધીમે બોલજો, અંદર બાપુ બેઠા હે. તો કાયમ જ્યાં રખડો છો ત્યાં ગેરવર્તન કરો છો એવું માનજો ને બધે બાપુ છે જ તે, એવું કરી નાખો કે ધીમે બોલજો, બાપુ છે સાંભળતા હોય છે. ખોટું બોલું છું? કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે. ભજનમાં ડાયરામાં જ્યાં હોય ને તો માણસ પેલું કહે છે ને, કોકની શમશાન યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને તાર અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ જ છે અંતમાં. અને પાછો ઘરે આવીને જો ના ત્યાં ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે. આ સ્પષ્ટ જ છે, ક્યાંય લખેલું નથી બોલતો હું. અને ભણ્યો હોત તો ક્યાંક સારો અધિકારી ના હોત હું. જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં, પણ પરમાત્મા નવહે વરે મારો ઠાકર વળ્યો હે. કદાચ દુનિયાના મા બાપ કે કદાચ એમના કોઈ વડવાઓ વડીલો મૂકીને જાય તો ગાડી, બંગલા, મોટર કાર મૂકીને જાય, 100-200 વીઘા જમીન મૂકી જાય, અને મારો બાપ રહ્યો ને એ 900 વર્ષની કમાણી આ ખંભે ભરવીને ગયો ભલામણ. જીવન અંતિમ ખુલ્લે આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને 2-5 હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભરવી ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય. આ એ લોહી નથી ભલા માણા, કોકની આબરૂ ઢાંકવા હાટું મારા બાપે લોહી રેડ્યું હે, અને એને ધૂણું છું ને એનો ધંધો કરું ને તો નરકમાં જગ્યા ના મળે મને. એ ધંધો ના થાય આનાથી. ઘણા બધા કે પૂછે, અલ્યા ભલા માણા ભોળાનાથ નો ભગત છું. ઘણા કે બાપુ નોકરી કરે તા ડાયરામાં પૈસા, અલ્યા ગામના બૂસ મારીને તો લાયો નહીં, અને તારા ઘરે માગો આવું જ ના હાલતો ભાઈ. મારી મહેનત મજૂરી ના હે ભાઈ, અને મને મજા આવે એ કરું, તને રાજી રાખવા કરું કો. અને આ ક્યાં કાયમ રાખવાનું? તિજોરીઓ ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી. આ તો એક મોજ છે ભલા માણા.
જ્યારે પૈસા ભેગા કરવા બેઠા હોય ત્યારે ખાવાનું એક બાજુ છોડીને બચત કરીએ ને પછી એમ થાય કે હવે ગુલાબ જાંબુ ખાવી, ત્યારે ડાયાબિટીસ આવ્યો હોય. એટલે એ ડાયાબિટીસ લાવવો જ નથી, જે મોજ આવે એ કરી નાખવાની છે. બાકી બળતરા કરવા વાળા કરે, આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું છે. સમજાય? કારણ કે કોઈના માટે હું નથી બદલાવાનો. મજા આવે તો ઠીક છે, નકર જય ગોપાલ. હા એમ. અને કંઈક થયું છે તો આ બધું છે. એમ નામ કંઈક થોડા મૂરખ છે. પણ આ તો છે થોડીક આનંદની વાત કરી, પણ માણસના વેહે આયા છે. હું કોઈ જ્ઞાતિમાં નથી માન આપતો, પણ મનુષ્ય જાતિ છે આપણે. થાય તો કોઈ ગરીબ માણા, કોઈ પણ જ્ઞાતિનો નાનામાં નાનો માણા હોય, આજ તમે જે કોઈ હું આવું ફૂલ આપો છો, તલવાર આપો છો, સાફા આપો છો, હું હૃદયના ભાવથી સ્વીકારું છું. પણ એ કદાચ જેટલા 2-5 હજાર રૂપિયા ખર્ચો કરો છો તો એ કોઈક ગરીબના છોકરાને ભણવાની ફી ભરી દેજો, મારો ભગવાન રાજી. મારા તો આ વિચારો છે. હવે એ બધાય નબળા વિચારો લઈને બેઠા હોય એને ક્યાં હવે પેલા જેવું છે કે હોનાનો શોરૂમ હોય અને આગળ ગલેપવાળાની 10 લારીઓ લગાવી દે, 200 રૂપિયામાં હાર લઈ જાઓ, વીંટીઓ લઈ જાઓ, પણ હોનું ખરીદવા વાળો અંદર જ જાય ભાઈ, એ સસ્તું જોઈને ના જાય. એમ જે લોહીના ગુણ છે ને, બલિદાન આપ્યું છે ભલામણા. અને હું તો એક માધ્યમ બન્યો છું, પ્રયાસ કરું છું. થતું આવ્યું જે કંઈ ભજન ગાયા સાધુ સંતો ઋષિ મુનિઓએ જે જે કંઈ ફાયું, કારણ કે આ જગત ઉપર કોણ તમે હું ક્યાં આવ્યા છીએ, કેટલી પવિત્ર ભૂમિ. છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જ્યાં અહીં કંઈક કરીને જ્યાં ને ત્યાં મને તમને આવવાનો અવસર મળ્યો. અને ભલા માણા શું કરો, ગામના બૂસ મારવા આવ્યા હો? માણા થાવ માણા, ભલા માણા. સમય કદાચ હું તો જોઉં છું ઘણું, અને મગજમાં એવું ફિટ થઈ ગયું છે ને, ઘણા આવે ને કે બાપુ અમને શું નડર છે થોડુંક જોઈ આલો ને. આખી જિંદગી આમાં જ કાઢશો? એવું પૂછો કે બાપુ કંઈક એવો રસ્તો બતાવો કે અમારું ભલું થાય ને આ ભારતમાં આવ્યા છીએ ને તો જેટલા જીવનું ભલું થાય એ કરવું. નડતર તમે પોતે હો, કઈ નડતું નથી. માણસ કરેલા કર્મો નડે હે, બીજું કઈ નડતું નથી ભાઈ. કર્મો હારા કરવા માંડો, પરમાત્મા તમારા ઘરનું એડ્રેસ ગોતીને આપવા આવશે, ગોતવા જવાની જરૂર નથી. સમજાય હે?
હા, એમ આ બે દી મારો એક આવી રીતે જ આયોજન સુંદર હતું, તો અહીંયા એક વડીલ મળ્યા, એ કે હારું બાપુ તમને લાવવા બધાયનું કામ નથી, મેં વાત સાંભળી છે કે આટલા લાખ હોય તો જ બાપુ હોય. મેં કહ્યું બાપુ એ કોઈ દી જિંદગીમાં આઠા ન લીધો ન ભાઈ. એટલે આવી બધી અફવાઓ હું કામ ફેલાવો ભલામણા? એક વ્યક્તિ સિંગલ સાબિત કરજો ને કે બાપુએ 10 રૂપિયા અમારા ખીચામાં નાખ્યા, તેથી ભલામણા મોત વાલું કરી લો, બાકી પૈસા આમું નજર ના કરું. આવજો કોક દાડો, વાતો જ બધાયથી થાય. એ રસ્તે સતના માર્ગે હાલવું ને, કારણ કે જગતમાં દુહા છંદ કહેતા આયા કે જનની જણ તો ત્રણ જણજે સંત સુરાને કા દાતાર, નહીતર રેજે વાંજણી. ક્યાં છે ને એમ સંત સુરા આ બધા કોઈ જ્ઞાતિથી હું નથી માનતો, પણ આ બધા અંદરના વિચાર છે. ખીચામાં છેલ્લા 50 પડ્યા હોય ને આમ કેવી ભલામણા ખાઈ લે ને પેટ ભરીને, એ દાતારી છે ભલામણા, એને જગત યાદ કરે. અને હું કઈ જગત મને યાદ કરે એના હાટું નથી કરતો હો પા, પણ મને એમ થાય છે કે પરમાત્મા જો સતત કંઈક ને કંઈક કંઈક ને કંઈક આમાં ઇન્વેસ્ટ કરતો જાય છે તો એનું કંઈક મોટું કોમ્પ્લેક્સ બનાવવાનું ગણિત છે. સમજાય છે ને? આપા એવું ના કહેતા કે એ શું ભાડે આપવાનું એમ. ઘણા હોય જે હવારમાં લાઈટ થાય, બાપુ કહેતા એ કોમ્પ્લેક્સ ક્યાં બને એમ. એટલે બધી અને તમારી જેવો છું ને તમારી વચ્ચે જ રહેવાનું છે. અને હું તો એમ કહું છું કે આ જે અમુકને જોઈને આપણે સભ્યતા આવી જાય છે ને, તો એવી કાયમ લાવી દો ને ભલામણ, દુર્ગુણો મટી જશે ને એટલે પરમાત્મા આપોઆપ આપણી ઉપર રાજીપો વ્યક્ત કરે. આ મારો દાખલો બતાવું છું. હું તમારી ગોળીમાં જન્મ લીધો છે અને મિડલ ક્લાસ ફેમિલીમાં જન્મ્યો છું ભલામણ. હા, ક્યારે કોઈની દોરેલી ડિઝાઇનમાં હું નથી હાલ્યો, સમજાય છે ને? મારો પરમાત્મા બતાવે ને એને મજા આવે તો ઠીક, બાકી હારે આટલા બધા ફરે છે ને એમ કે બાપુ આમ, એ બધું કઈ થાય નહીં ભાઈ. કોઈ દી એમને પૂછજો કઈ મને લખીને આપ્યું છે કે બાપુ, એમને ખબર જ છે કે આ બધું સંચાલન દાદા કરે, અમારું હોય પૂરું થઈ ગયું હોય ભાઈ. લાખ લાખ 1.5 લાખ માણા આવે છે, કોણ રાંધે છે ને કોણ ખવડાવે કોઈ હિસાબ નથી. એક દાડો તો કરજો થાય હે. એટલે જે કઈ કદાચ કાર્યક્રમ, પિયુષભાઈ ને શું નામ છે? હા, પિયુષ મિસ્ત્રી છે હજુ એમ નહીં સાંભળવાના, પણ મારે તો દૂરની વાટ છે, એટલે મને વગર સાંભળે એમની ઉપર મોજ આવી જાય. મેં તો જે ઉડાડું તે ઉડાડી દીધું એમ. એટલે આપણે સાંભળવાના છે, હજુ મારે ખૂબ આગાની વાટ છે, જવાનું છે, થોડી વાર બેઠો છું. પણ કદાચ હું જતો રહું તો આપણે જે પ્રોગ્રામ માણવી છે એવો જ માણજો, કારણ કે માણસે કેટલી મહેનત કરીને આયોજન, અને માણસ પોતાનું તો વિચારે છે, પણ કોકનું કોણ વિચારે? આ તો બધાએ એમ કીધું જે નથી આવી એકતા બાપુ, એ તમે ઘડીક આવો તો એને આનંદ થાય. સમજાય? તા ભલા માણસ રેલિંગ ઉપર હું કામ સડી ગયા તા સમજોતા? તમારે એવું હતું મંડપ વાળે બાકી ના રહી જવા જોઈએ. એટલે આપણે એ બધું નથી કરવાનું ભાઈ. અને જીવનમાં પરમાત્મા જે પરિસ્થિતિમાં, હું તો કહું ખોટા રસ્તે ના જતા ક્યારેય. કોઈ પણ કામ કરો ને તો એમાં નાની વાત નથી, એ દિલથી કરો, મોટા કામ બાજુ પરમાત્મા આપોઆપ લઈ જશે ભાઈ. કોકનું જોઈને દુખી ના થતા ક્યારે. અને પરમાત્મા જે આપે ભલામણા, બચકું રોટલો ખાવી, બે રોટલી બળતરા આખી દુનિયાની હું કામ કરો છો? કહો, આપો તો દીકરા દીકરીને શિક્ષણ આપો, સંસ્કાર આપો, ભણાવો ગણાવો, તો જગત એને મૂર્ખ ના બનાવી શકે ભાઈ. અને બીજું ભણાયા ગણાયા પછી જે કંઈ આપણા આરાધ્ય દેવ છે, મને કોઈ ધર્મથી કઈ નિંદા નથી, સર્વ ધર્મ સંભાવ. તમે જે આંખે ભાળશો ને એવો પરમાત્મા દેખાય છે. સમજાય છે ને? કારણ કે આંખો ભગવાને બધાને આપી છે, પણ ક્યાંક કોકને વિટામિનની કમી હોય ચશ્મા ન પહેરવા દેતા પડો છે ને, એમ આપણામાં કંઈક વિટામિન આવે તો ભક્તિના ચશ્મા પહેરી લેજો, તો ઉકલાય બધું, બધે હિસાબ ના કરો. પણ ફરી વાર ક્યારેક આવશું, અને હજુ તો ઘણું કરવાનું પરમાત્માએ, આવી રીતે અધૂરો મૂકે નહીં. હજુ તો આંગળી ઝાલીને હાલતા શીખવાડ્યું છે. રામ જાણે ક્યાં લઈ જશે આ બધું. પણ બધાનો ભાવ છે, થશે તો આ જગતમાં પરમાત્માને એક જ કહેવી છે કે ધન સંપત્તિ તો ઠીક છે, નસીબમાં હોય તો મળશે, એનો કોઈ અફસોસ નથી, પણ અમારા વડવાઓના વિચાર, આ જગત પ્રત્યેના હરેક જીવ પ્રત્યેની લાગણીની ક્યારેય અછત ના થવા દેતો ભાઈ. પરમાત્મા પાસે આ જ માગ્યું. અને અડધી રાતે ભોળાદના પાદરમાં આવ્યા છે ને, તો મેં ક્યારેય નથી એવું કીધું કે આટલા મોડા હું કામ આવો. મેં એમ જ પૂછ્યું કે સર જમવાનું બાકી છે?
જે આવતા હોય એને પૂછજો, ચમ રાતે 2 વાગે અમને આળા નહીં થતી હોય? ચમ તમે દાદાનું નામ સાંભળીને આયા ભલામણા. બે રોટલો બનાવીને પીરસી દેવામાં શું વાર લાગે? સમજાય? અને તો શરૂઆત કરી છે. હું તો મારા ઠાકરને એમ કહું છું કે જરૂર પડે ને તો કદાચ ખંભે જોડી ભરીને હાલવાની તૈયારી મારી છે. બાકી હવે અડધે જ પાછું ન વળવાનું, સમજાય? જેને જે હવનમાં હાડકા નાખો એ નાખે, આપણને કઈ ફેર પડતો નથી. મારો ઠાકર જાણે છે કે હું શું કરું છું ભલામણ. એટલે બધાય વડીલો, બધાય સમાજના આગેવાનો આવ્યા છે અને આ અવસર પોતાનો સમજીને હાજરી આપી છે, શાંતિથી માણ્યો છે. હું બધાને હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. બીજું કે મને આદત કેમ કે જેની ઉપર મને અતિશય ભરોસો છે ને, એટલે હું ગમે આ જો પ્રોગ્રામ જેવો હોય એવો, પણ હું જઈ તો બોલાવું જ છું. એટલે બે હાથ ઊંચા કરીને જેની અસીમ કૃપા છે અને હું જેને હૃદયના ભાવથી માનું છું એના બે હાથ ઊંચા કરીને જય બોલાવું છું. બોલો સુરાપુરા દાદાની, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જે કંઈ પરમાત્માએ પીરસ્યું અને જે કંઈ આવડ્યું, તમને વ્યાજબી લાગે કે ના લાગે, મારું મન એમ કહે છે વ્યાજબી જ બોલ્યો છું. સમજાય? હા એમ. એટલે હજુ આગળ કાર્યક્રમ ચાલુ, અગાઉ હાલવા માંડ્યા આવડા કાર્યક્રમ ચાલુ જ છે અને હું થોડી વાર બેઠો જ છું તમને. એટલે પિયુષભાઈને આપણે સાંભળજો બધાનો ફરીથી એકવાર, પ્રતાપસિંહ, દિલીપસિંહ, બહાદુરસિંહ, બધા ઘણાય, હું તો કહું બધાય તમે નીચે બેઠા એ તે સમાજના વડીલો, આગેવાનો, બધાનો હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું.